નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ભારતીય હવામાન વિભાગે વરસાદને લઈને શું ચેતવણી આપી છે, આના વિશેની બધી જ માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા 13 જૂન 2025ના રોજ જાહેર કરાયેલા નિવેદન અનુસાર 14 જૂનથી ગુજરાતમાં ચોમાસું સક્રિય થવાની સંભાવના છે. મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 16 જૂન પછી હળવો વરસાદ પડી શકે છે. IMD દ્વારા જાહેર કરાયેલી આગાહી અનુસાર 13 જૂનથી 16 જૂન 2025 દરમિયાન નીચેના જિલ્લાઓમાં હળવા વરસાદની સંભાવના રહેલી છે. 13 જૂનની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, નવસારી, ભાવનગર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, દાહોદ, પંચમહાલ, તાપી અને ડાંગ જિલ્લામાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે 14 જૂનની વાત કરીએ તો 14 જૂને રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરત જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.